તહેવારોમાં ઘી ખરીદતા પહેલા હવે સાવધાન રહેજો. સુરતમાં નકલી ઘી બનાવતી 3 ફેક્ટરીઓ ઝડપાઈ છે. અંજની ઇન્ડસ્ટ્રીઝમાંથી 1.50 કરોડ રૂપિયાથી વધુનું નકલી ઘી જપ્ત કરવામાં આવ્યું છે. સુરત SOG પોલીસનું સૌથી મોટું ઓપરેશન. અમરોલી વિસ્તારમાં નકલી ઘીની ફેક્ટરી ધમધમતી હતી. બ્રાન્ડેડ ઘીની આડમાં નકલી ઘી વેચતા હતા. 10,000 કિલો ઘીનો જથ્થો આ કાર્યવાહીમાં જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે કુલ મળીને 1,20,56,500ની મુદ્દામાલ જે છે તે જપ્ત કર્યો. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા 4 આરોપીઓની આ કાર્યવાહીમાં ધરપકડ કરવામાં આવી છે. તો તહેવારો આવી રહ્યા છે અને તહેવારોના સમયમાં ઘરે ઘરે અવનવી વાનગીઓ બનાવવા માટે મોટા પાયે ઘીનો વપરાશ થતો હોય છે. આ દિવસોમાં ઘીનો ઉપયોગ વધી જતો હોય છે રસોડાઓમાં, ત્યારે ખાસ કરીને જે ઘી તમે બજારમાં લઈ રહ્યા છો એ ઘી અસલી છે કે નકલી તે પણ એક વિચાર કરવો હવે જરૂરી, કેમ કે ઘીની અંદર ભેળસેળ સામે આવી છે. નકલી ઘી બનાવતી 3 ફેક્ટરીઓ જે સુરતમાં ધમધમતી હતી તેના પર તવાઈ બોલાવવામાં આવી છે. સંવાદદાતા અમિત ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અમિત, નકલી ઘી બનાવતી 3 ફેક્ટરી ઝડપાઈ છે, કેવી રીતે આ કાર્યવાહી અને શું વિગતો ઘટનાની અને કયા પ્રકારે જથ્થો ઝડપાયો છે?
હજી ચોક્કસથી સમગ્ર ઘટનાની વાત કરીએ તો સુરત મહાનગરપાલિકાના જે આરોગ્ય વિભાગ અને ફૂડ વિભાગે જે કામ કરવું જોઈએ તે હવે પોલીસ કરી રહી છે. અને સુરતના અંજની ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાંથી આજે નકલી ઘી બનાવતી 3 ફેક્ટરીઓ છે તે ઝડપાઈ છે અને 4 આરોપીની ધરપકડ છે કરવામાં આવી છે. મહત્વની વાત એ કહી શકાય કે આ ફેક્ટરીની અંદરથી 9,919 કિલો ઘી છે તે ઝડપાયું છે. આ જે ઘીની કિંમત છે 67,00,550 રૂપિયા. આ ઉપરાંત જે ડુપ્લિકેટ ઘી બનાવવા માટે જે મશીન તેમજ અન્ય મટીરિયલનો ઉપયોગ થતો હતો તેવું 53,55,950નું મટીરિયલ પણ કંપની જે અલગ અલગ કારખાનાઓમાંથી મળી છે. એટલે પોલીસે કુલ 1,20,56,500નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સાથે જ જયેશ મૈસુરિયા, અંકિત પંચીવાલ, સુમિત મૈસુરિયા અને દિનેશ ગેહલોત આમ 4 આરોપીની ધરપકડ કરી છે. આ ચારેય ઇસમો છે અલગ અલગ કંપનીના નામે નકલી ઘી બનાવતા હતા. જે અલગ અલગ પામ ઓઇલ છે તેમજ અન્ય પદાર્થો ભેળવીને ઘી છે તે બનાવવામાં આવતું હોવાનું ધ્યાનમાં આવ્યું છે. અને આજે આ પ્રકારનું ઘી ખાવાથી લોકોને cholesterol, blood pressure, heart attack જેવી સમસ્યાઓ થઈ શકે તેવી પણ માહિતી છે તે સામે આવી રહી છે. ત્યારે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા આ 4 ઈસમોની હાલ તો ધરપકડ કરવામાં આવી છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે અંજની ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં નકલી ઘી બનાવતું યુનિટ ચાલતું હતું, પરંતુ સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગ કે પછી આરોગ્ય વિભાગના એક પણ અધિકારી કે કર્મચારીને આ બાબતે જાણ સુદ્ધા ન થઈ. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે લાખો લોકોના આરોગ્ય સાથે આ ઈસમો ચેડા કરી રહ્યા છે, ત્યારે પોલીસે આરોગ્ય વિભાગનું કામ કરવું પડે ત્યારે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓની કામગીરી પર પણ સવાલો ઉભા થાય છે.
જી
ચોક્કસ અમિત, અને જ્યારે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હોય છે ત્યારે તમામ ટીમોને સાથે રાખીને કામગીરી કરવાની હોય છે, પરંતુ ક્યાં કંઈ સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે? કેમ કે આરોગ્ય તંત્ર જે છે તે હજુ પણ ઘોર નિદ્રામાં જોવા મળી રહ્યું છે અને આવી કેટલી ફેક્ટરીઓ હશે કે જે અલગ અલગ સુરતના વિસ્તારોમાં ધમધમતી હશે, ત્યારે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા આ લોકો વધુને વધુ આવી ફેક્ટરીઓ બંધ થાય એ ખૂબ જરૂરી છે. શું આ કાર્યવાહી બાદ હવે એવું લાગી રહ્યું છે કે આરોગ્ય તંત્ર જાગશે?
જી, ચોક્કસથી સુરતનું આરોગ્ય તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘેલું છે અને અગાઉ પણ આજે જે આરોગ્ય સમિતિના ચેરમેન દ્વારા ટકોર કરવામાં આવી હતી, ફૂડ વિભાગના અધિકારીઓને પણ આ બાબતે ટકોર કરવામાં આવી હતી કે તેઓ કામગીરી કરે અને સેમ્પલિંગ છે તેની પ્રક્રિયા વધારવામાં આવે. જો કે ચેરમેનને ખુદ અધિકારીઓને ટકોર કરવી પડતી હોય તો અધિકારી કેવું કામ કરતા હશે તેને લઈને પણ સવાલ થયો છે. મહત્વની વાત છે કે જે એરિયામાંથી આ ઘી પકડાયું છે તે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે અને આજે ડોર ટુ ડોર સર્વેની કામગીરી છે તે આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરવામાં થોડા દિવસ પહેલા જ આવી હતી. તો ડોર ટુ ડોર સર્વેમાં કેમ આ જગ્યા પર સર્વે ન કરાયો તેને લઈને પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. એટલે કે જે પ્રકારે આરોગ્ય વિભાગ કહે છે કે લોકોના આરોગ્યને લઈ ડોર ટુ ડોર સર્વે થાય છે, તો જો સર્વે થયો હોત તો આ જે ફેક્ટરી છે તેનો પર્દાફાશ થયો હોત અને સર્વે નથી થયો એટલે તેનો મતલબ એવો છે કે માત્ર સર્વે કાગળ પર જ થયો છે, કોઈ પણ પ્રકારની કામગીરી થઈ નથી. અને હવે જ્યારે પાલિકાનું કામ પોલીસને કરવું પડી રહ્યું છે ત્યારે પોલીસ પર પણ કામગીરીનું બર્ડન વધતું હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કારણ કે અગાઉ પણ આજે સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી નકલી પનીર, નકલી ઘી બનાવતી ફેક્ટરી પોલીસે ઝડપી પાડી છે, ન કે આરોગ્ય વિભાગે. એટલે આરોગ્ય વિભાગ પણ ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર અમિત સમગ્ર માહિતી બદલ.